મહેસાણાના સતલાસણા તાલુકાના ધરોઈ ડેમ ખાતે ગુજરાત રાજ્યના ચીફ સેક્રેટરી તથા ટુરિઝમ સચિવ કુમારી મમતા વર્માએ મુલાકાત લીધી હતી. ભારત દેશના વડાપ્રધાન અને મહેસાણા જિલ્લાના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સી પ્લેનને આગામી સમયમાં સાબરમતી રિવરફ્રન્ટ અમદાવાદથી મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલ ધરોઈ ડેમ સુધી લંબાવવા માટેની સંભાવનાઓ તપાસી સ્થળ સ્થિતિની સમીક્ષા કરવા તેમજ માહિતી મેળવી વહીવટીતંત્રને જરૂરી સૂચનો આપવા માટે ગુજરાત રાજ્યના ચીફ સેક્રેટરી તથા ટુરિઝમ સચિવ કુમારી મમતા વર્માએ મુલાકાત લીધી હતી. વડનગર, તારંગા તેમજ સતલાસણા તાલુકામાં પ્રવાસન ઉદ્યોગનો વિકાસ થાય તે હેતુથી આ પ્રોજેક્ટ હાથ ધર્યો છે. આ મુલાકાતમાં ધરોઈ ડેમના બનાસકાંઠા જિલ્લાના અસરગ્રસ્તોને જમીન ફાળવવા અંગેની ચર્ચા થાય તેવી સંભાવના છે. આ સમગ્ર કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ અનિલ મુકીમ, ટુરિઝમ સેક્રેટરી કુમારી મમતા વર્મા, ધરોઈ બંધ મુખ્ય સચિવ એમ કે જાદવ, એસસી એસસીયુ કલ્યાણી મહેસાણા કલેક્ટર એસ કે પટેલ, બનાસકાંઠા કલેક્ટર આનંદ પટેલ, સાબરકાંઠા કલેક્ટર નાગરાજન તેમજ સામાજિક આગેવાન સોમાભાઈ મોદી, ધરોઈ ડેમ એન્જિનિયર સુમિત પટેલ, હરપાલસિંહ રાઉલ, ખેરાલુ પ્રાંત અધિકારી નરેન્દ્રસિંહ ડોડિયા, દાંતા પ્રાંત અધિકારી પિયુષ જીલોયા વગેરે હાજર રહ્યા હતા. વિનોદ મકવાણા સાથે Banas Ratna News bureau report, Mehsana.